Ahmedabad શહેરની અંદર એક પછી એક ચોરીની ઘટનાઓ યથાવત જોવા મળી રહી છે, ત્યારે ચોરી કરનારા ચોરો પણ બેફામ બની રહ્યા છે. પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે તે સૌથી મોટો સવાલ છે. ડીકેબિન બસ સ્ટેન્ડ પાસે આવેલું આ પાન પાર્લર છે, જે પાન પાર્લરના દ્રશ્ય બતાવીએ. બસ સ્ટેન્ડની સામે આવેલું છે શ્રી શ્યામ પાન પાર્લર. આની અંદર આજે વહેલી સવારે એટલે કે મોડી રાત્રે લગભગ ત્રણ દુકાનના તાળા તોડવામાં આવ્યા હતા, જેમાં બે દુકાનોના તાળા તોડી તેમાં ચોરી કરવામાં આવી હતી અને એક દુકાનનું માત્ર તાળું તોડવામાં આવ્યું હતું. લગભગ આ પાન પાર્લરમાંથી પચાસ હજારની આસપાસની રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. પાન પાર્લર છે તેમની સાથે વાતચીત કરશું. પાન પાર્લરના જે માલિક છે, શું ઘટના બની હતી, કેટલા વાગ્યાની આ ઘટના છે, આપે આયા તો આપે શું જોયું?
સવારે હું લગભગ સવા પાંચની આસપાસ આવ્યો અહીંયા, તો મેં બે તાળા તૂટેલા પડેલા જોયેલા. મેં મારા નાના બ્રધરને ફોન કર્યો કે ભાઈ, તાળા માર્યા હતા કે નહોતા માર્યા? કે તાળા માર્યા હતા. તો મેં શટર ખોલીને જોયું, ચેક કર્યું તો અંદર બધો સામાન વેરવિખેર હતો. મારા બધી રોકડ વોકડ બધી ગાયબ હતી. બધા મારી જેટલી સિગરેટો છે કે બીજો બીજો પડીકાનો સામાન છે એ બધો ગાયબ હતા. આઈસ્ક્રીમની પેટી ખુલ્લી હતી, આઈસ્ક્રીમ બી ગાયબ હતો અને બધું બધું વેરવિખેર થયેલું હતું બધું.
અચ્છા, કેટલા વાગ્યાની આસપાસની આ ઘટના લાગે છે અને શું આપના દુકાનમાં કોઈ સીસીટીવી ખરું?
ના, સીસીટીવી કેમેરા નથી અમારે. આ લઈ એકથી ત્રણની અંદર આ ચોરી થઈ લાગે એવું લાગે છે.
અચ્છા, કેટલી રોકડ રકમ હતી અને કેટલી રોકડ રકમ અહીંથી લઈને નીકળ્યા છે?
લગભગ પચાસથી બાવન હજાર રોકડા હતા, કારણ કે મારો નાના બ્રધર માટે અમે જમા કરતા હતા. મારા નાના બ્રધર લગભગ છ મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા, તો એમના લે જમા પૂરતા હું ત્રણસો બસો ચારસો ભેગા કરતો હતો. એ બધી રોકડ અહીંયા જ પડેલી હતી.
તો રોકડ રકમ આપણે બેંક અકાઉન્ટમાં પણ રાખી શકાય અથવા ઘરે પણ રાખી શકાય ને?
સર, એ એ જ કરવાનું હતું, પણ હવે મૂકી રાખ્યું હતું, એમાં મિસ્ટેક એ મિસ્ટેક થઈ ગઈ મારામાંથી. અને આવી રીતે હા, પોલીસને સવારે વહેલાં જાણ કરી હતી.
પોલીસ પોલીસને જાણ કરવામાં આવી?
પીસીઆર વાન આવી હતી, એમણે બધું ચે ફોટા વોટા પાડ્યા અને અમને પોલીસ સ્ટેશન બોલાયા અને ત્યાં અમારાથી જે બધું વિગતવાર બધી લખાણ લીધું અને પછી કે અમે આગળ કાર્યવાહી કરીશું.
અનેક દુકાનનું તાળું તૂટ્યા છે, તે દુકાનના માલિક છે આપણી સાથે. શું આપની દુકાનનું નામ છે, આપના દુકાનનું તાળું તૂટ્યું છે, એમાં ચોરીની ઘટના થઈ છે કે કેમ?
મારી દુકાન પ્રકાશ બુક ડિપો છે, એમાં તાળા તોડેલા પણ શટલ ઊંચું થયું નહીં. ઇન્ટરલોક એના હિસાબે મારું શટલ ઊંચું થયું નથી, ખાલી તાળું તોડી નાખ્યું છે.
અચ્છા, પહેલા ક્યારે આવી કોઈ ઘટના બની છે કે આ પહેલી વખત ઘટના બની છે આ વિસ્તારની અંદર?
નહીં, મારી દુકાને પહેલી આ વિસ્તારમાં થઈ હશે પણ મારી દુકાને નથી થઈ. આ લાઈનમાં આગળ બે ત્રણ વખત તાળા તોડેલા છે.
કેટલા સમય થયો?
લગભગ ત્રણ મહિના પહેલાં આંબેડકર જયંતિ હતી, એના આગલા દિવસે તાળું તૂટેલું.
તો આટલી બધી ચોરીની ઘટનાઓ થાય છે, ફરિયાદ કરવામાં નથી આવતી કે પછી કાર્યવાહી નથી કરવામાં આવતી?
આગળના તાળા તૂટ્યા હતા એટલે ફરિયાદ નથી કરી. આ તો કેસ ગઈ એટલે ભાઈ પોલીસને બોલાયા છે.
તો આપ લોકો આપની દુકાનમાં કોઈ સીસીટીવી ખરું આસપાસ?
ના, નથી, અહીંયા નથી.
કોઈ સીસીટીવી નહીં.
ના,
શું અપીલ કરો છો પોલીસને કે આવી પ્રકારની ઘટના ન બને?
એ રાતને રાતનો કોઈ પોઈન્ટ કે કંઈ ચેક ચેકિંગમાં નીકળો એવી અપેક્ષા, બીજું શું.
અચ્છા, પહેલા ક્યારે હોમગાર્ડનો પોઈન્ટ મૂકવામાં આવ્યો હતો?
અહીંયા હોમગાર્ડનો પોઈન્ટ હતો, છઠ્ઠા મહિના સુધી હતો, પછી ગિરીશભાઈ આવી જાઓ. છઠ્ઠા મહિના સુધી પોઈન્ટ હતો, પછી હમણાંથી કોઈ દેખાતું નથી, અને હોય તો બી અમે રાત્રે ઘરે ગયા પછી અમને ખબર નથી.
અચ્છા, કેટલો સમય પોઈન્ટ મૂકવામાં આવ્યો? એ સમય દરમિયાન ક્યારે ચોરીની કોઈ ઘટના બની હતી?
ના, એ વખતે એ વખતે તો કોઈ બનતું નહોતું પોલીસ.
શું કહે છો, આપ પણ આસપાસની કોઈ દુકાનધારક છો?
એટલે હોમગાર્ડનો પોઈન્ટ મૂકવો જોઈએ અહીંયા, કારણ કે આ મેઇન રોડ પર જો આવું થતું હોય તો અંદર ગલીમાં જે લોકોની દુકાન છે એ લોકોને તો શું હાલત થાય પછી?
આજે પચાસ હજારની ચોરી થઈ છે આ પાન પાર્લરની અંદર તેવું તે કહી રહ્યા છે.
આ રીતે વાત સાંભળીએ, પચાસ હજાર રૂપિયા લઈ ગયા પાન પાર્લરમાંથી.
શું માંગ શું કરો છો? પોલીસ પાસે શું માંગ કરી રહ્યા છો? પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે?
એ પોલીસમાં સાહેબને એટલું જ કહેવું છે કે ભાઈ થોડું પોઈન્ટ પોઈન્ટ વધારો, પેટ્રોલિંગ વધારો, બસ એ જ અમે અપેક્ષા રાખીએ, એ જ બીજું કહી શકીએ સાહેબ.
અન્ય અન્ય કોઈ દુકાનના તાળા ના તૂટે ફરી?
હા, બસ એ જ છે સોસાયટીમાં એ ફેર ફરી હા કોઈ એવી ઘટના ના બની શકે સારું.
ફરી આવી ઘટના ના બને એવું,
શું કહો છો?
ફરી કોઈ ઘટના આવી ના બને તો એવું ઈચ્છીએ છીએ.
તો આ શ્રી શ્યામ પાન પાર્લર છે. પાન પાર્લરના દ્રશ્ય આપને બતાવીએ. આ જ પાન પાર્લરની અંદરથી લગભગ પચાસ હજારની રોકડ રકમ હતી, તે રોકડ રકમ ચોરો ચોરી કરી ફરાર થઈ ગયા છે તેવું તે પાન પાર્લરના જે માલિક છે તેમનો આક્ષેપ છે. પોલીસ તપાસનો વિષય તમામ બાબત બન્યો છે. બાજુમાં આવેલું છે પ્રકાશ બુક અને પ્રકાશ બુક પાસે પણ આ ઘટના બની છે. પાછળના દ્રશ્ય આપને બતાવીશું. બાજુમાં રહેલી દુકાનના પણ તાળા તોડવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પ્રકારની ચોરીની ઘટના ત્યાં નથી થઈ. ડીકેબીન બસ સ્ટેન્ડ પાસેના દ્રશ્યો છે.
આપણું બોર્ડ
સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના કે જે જગ્યાએ આ ઘટના બની હતી. આપને પાન પાર્લર બતાવી દઈએ, book store, Prakash book store, કે જે જગ્યાએ આ ઘટના બની હતી કે ડીકેબીન મોડી રાત્રે ત્રણ તાળા તૂટવાની ઘટના જે છે તે સામે આવી છે. આ બાજુમાં રહેલી જે પ્રકાશ બુક સ્ટોર છે તેના દ્રશ્ય આપને બતાવીએ કે લગભગ મોડી રાત્રે ત્રણ દુકાન ના તાળા તૂટ્યા હતા, જેમાંથી લગભગ એક દુકાનની અંદર રોકડ પચાસ હજાર રકમની ચોરી થઈ છે, ત્યારે અન્ય બે દુકાનના તાળા તૂટવા હોવાના સમાચાર છે. પોલીસ તપાસનો વિષય તમામ બાબતનો બન્યો છે તેવું તે ચોક્કસથી કહી રહ્યા છે કે હવે પોલીસ તપાસનો વિષય તમામ બાબતનો બન્યો છે અને હોમગાર્ડનો પોઈન્ટ તે મૂકવામાં આવે તે ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે. હાલાકી પહેલા હોમગાર્ડનો પોઈન્ટ મૂકવામાં આવ્યો હતો, પરંતુ હવે હોમગાર્ડનો પોઈન્ટ અહીંયા મૂકવામાં નથી. હવે હોમગાર્ડનો પોઈન્ટ આ લોકોએ નથી મૂક્યો,
અત્યારે હાલ અમે ઘરે ગયા પછી દેખાતા નથી.
તો પહેલા કેમ એ લોકોએ મૂક્યો? તો કોઈ કોઈ અરજી કરી?
નહીં, કોઈ અપીલ નથી કરેલી, એમને મૂકેલો જ હતો પોઈન્ટ.
તમામ દુકાન ધારકોનો એ જ સવાલ છે કે હોમગાર્ડનો પોઈન્ટ મૂકવામાં આવે અથવા પોલીસ પેટ્રોલિંગ કદાચ વધારવામાં આવે, જેથી કરીને ચોરીની ઘટનાઓ ન બને, કારણ કે ચોરોની ચોરીની ઘટના પણ યથાવત છે અને ચોરો પણ બેફામ છે. પરંતુ કાર્યવાહી કયા પ્રકારની થશે? સાબરમતી પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જોવામાં એ આવશે કે શું ચોર પકડાશે અને રોકડ રકમ હાથમાં આવશે કે કેમ, અથવા તો ચોર હાથમાં નહીં આવે તો કયા પ્રકારની કાર્યવાહી થશે. હાલાકી સીસીટીવી પાન પાર્લરની અંદર નથી. જાગૃતતા માટે સીસીટીવી લગાવવાનું ચોક્કસથી અનેક વખત પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે, પરંતુ લોકોની સલાહ સૂચકતા નથી, એટલા માટે જ આ ચોરીની ઘટનાઓ કદાચ બનતી હોય તેવું ચોક્કસથી કહેવાય તો તેમાં કોઈ નવાઈ નથી. સવાલ એ છે કેટલા સમયમાં કાર્યવાહી થશે અને શું ચોર પકડાશે કે કેમ, તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે અને પોલીસ તપાસનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.